પાંડેસરા પોલીસ મથકની હદમાં મુસાફરોના સ્વાંગમાં રચી રિક્ષામાં બેસાડવા અવાવરું જગ્યાએ રિક્ષા ચાલકને લઈ જઈ લૂંટી જનાર ત્રણ crime બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. surat crime બ્રાન્ચની ટીમે તહેવારો સમયે શહેરમાં શાંતિ જાળવવા વિરુદ્ધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં રિક્ષા ચાલકને લૂંટનાર ટોળકીના ત્રણ રીઢાઓ મહિરસિંહ હરનામસિંહ ટાંક, નિર્મલસિંહ ઉર્ફે અથિયાસિંહ, મંગલસિંહ ઉર્ફે ઢોલાસિંહ ભાદા અને જસપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદાને ઝડપી પાડ્યા હતા. તો આરોપીએ કબૂલાત કરી હતી કે પાંડેસરા વિસ્તારમાં રિક્ષા ચાલકોને મુસાફર બની અવાવરું જગ્યાએ લઈ જઈ તેઓને ચપ્પુ બતાવી લૂંટ કરાતા હતા અને હાલમાં 20 દિવસ પહેલા જ એક રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી તેની રિક્ષા તથા રોકડા રૂપિયા સહિત 2,36,000થી વધુની લૂંટ ચલાવી હોવાની કબૂલાત કરાતા crime બ્રાન્ચે આરોપીઓનો કબજો પાંડેસરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે crime બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતા એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે 20એક દિવસ પહેલા એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.